નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આ વિડીયોમાં અમે તમને કેટલા એવા ગોળને સંબંધિત ઉપાયો જણાવવાના છીએ જે રવિવારે કરવામાં આવે તો તમારા જીવનમાં જે કંઈ પણ સમસ્યાઓ ચાલી રહી હોય અને તમે ગમે તેવા દુઃખમાં હોય અથવા તો તમારા જીવનમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું હોય તો તે પણ સમાપ્ત થઈ શકે છે અને તમને ઘણા બધા ધન પ્રાપ્તિના માર્ગો પણ જોવા મળી શકે છે. માત્ર આ એક ગોળનો ઉપાય કરવાથી તમને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે. તો મિત્રો, અમે તમને જે ગોળનો ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ, જો તમે તેને અપનાવો છો તો એટલું જ નહીં પરંતુ તમને દરેક પ્રકારની સમસ્યાઓમાંથી રાહત મળશે. આ ઉપાય કર્યા પછી તમે ખુદને જ જોશો કે તમને દરેક દિશાઓમાંથી પૈસા સંબંધિત સુખો મળી રહ્યા છે. આપણા ઘરમાં ઘણી એવી વસ્તુઓ છે જે નકારાત્મકતાને દૂર કરવામાં અને ઘરમાં સકારાત્મક શક્તિઓ લાવવામાં મદદ કરે છે. તો એવી ઘણી વસ્તુઓમાંથી એક વસ્તુ છે તેને આપણે ખાવામાં પણ ઉપયોગ કરીએ છીએ અને તે ગોળ છે. એવું માનવામાં આવે છે કે ગોળમાં આ એક રાખેલી વસ્તુ નકારાત્મકતાને દૂર કરવામાં મદદ કરે છે અને જીવનમાં સમૃદ્ધિ બનાવવાનું કારક પણ બને છે. મિત્રો, ગોળ આપણા ભારતીય રસોડાનો એક મહત્વપૂર્ણ ભાગ છે, જે મૂળ તો શેરડીમાંથી બને છે, પરંતુ તેના વાસ્તુને લગતા ઘણા બધા ઉપાયો છે જેનો ઉપયોગ કરીને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા લાવી શકો છો અને નકારાત્મક ઉર્જાઓને ઘરમાંથી દૂર કરી શકો છો. ગોળમાં હાજર અન્ય ઘણા બધા ગુણોને કારણે ગોળનો ઉપયોગ અનેક રીતે કરવામાં આવે છે અને તેને આપણે ખાવામાં પણ ઉપયોગ કરી શકીએ છીએ. જ્યોતિષ શાસ્ત્રીઓના મતે એવું માનવામાં આવે છે કે જીવનમાં ચાલી રહેલી અનેક પ્રકારની સમસ્યાઓ માત્ર આના ઉપયોગથી જ દૂર થઈ શકે છે. ગોળની કેટલીક સરળ ટિપ્સ અને ઉપાયોનો ઉપયોગ કરીને આપણે આપણા સકારાત્મક બદલાવ લાવી શકીએ છીએ અને માત્ર સકારાત્મક બદલાવ જ નહીં પરંતુ આખા પરિવારને સુખ, સમૃદ્ધિ અને શાંતિ પણ મળે છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે એક એવી વસ્તુ છે જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી શકે છે. ગોળ એક એવી વસ્તુ છે જે દરેક રસોડામાં સરળતાથી ઉપલબ્ધ છે. તે માત્ર ઉપયોગી જ નથી પરંતુ અન્ય ઘણા બધા ફાયદાઓ માટે પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે, જે આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ ઉમેરે છે. આજે અમે તમને એવા કેટલાય ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, થોડા ગોળના ટુકડાઓની જરૂર છે.
અને તમારે માત્ર આ વિડીયોમાં જણાવેલ માહિતીને અનુસરવાની છે, તો તમારા જીવનમાંથી તમામ પ્રકારની સમસ્યાઓ તો દૂર જ થશે, પરંતુ તમે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ પણ જોશો. મિત્રો, ઘણા લોકોને એવું થતું હશે કે આ બધા ઉપાયો અંધશ્રદ્ધા જેવા લાગે છે, પણ મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રમાં ગોળને સર્વોચ્ચ શ્રેણીમાં રાખવામાં આવ્યો છે. કહેવાય છે કે ગોળનો ઉપયોગ જીવનમાં સુખ સમૃદ્ધિ લાવવા માટે કરવામાં આવે છે અને દરેક પ્રકારની સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. રવિવારનો દિવસ ભગવાન સૂર્યદેવને સમર્પિત છે. તમારા જીવનના ગ્રહોનું નિયંત્રણ સૂર્યદેવજીના હાથમાં છે. જો તમે સૂર્યદેવજીની પૂજા કરો છો તો તે તમને અનુકૂળ પરિણામ આપવાનું શરૂ કરશે. એટલું જ નહીં, પણ તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે. તમે એ પણ નોંધ્યું હશે કે તમારા ઘરના વડીલો દર રવિવારે ભગવાન સૂર્યદેવજીને જળ ચડાવતા હોય છે. મિત્રો, જો પાણી ભગવાન સૂર્યદેવજીને અર્પણ કરવામાં આવે તો આપણને તેમના આશીર્વાદ મળે છે, જેનાથી જીવનમાંથી અનેક પ્રકારની સમસ્યાઓ દૂર થઈ જાય છે. પરંતુ મિત્રો, તમે કદાચ નથી જાણતા હોય કે ભગવાન સૂર્યદેવજીને કેવી રીતે જળ ચડાવવામાં આવે છે. તો મિત્રો, ગોળના કેટલા એવા ઉપાયો શરૂ કરીએ તે પહેલા જે લોકો અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તેઓ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય સૂર્યદેવ મહારાજ જરૂરથી લખજો. તો ચાલો આગળની માહિતી શરૂ કરીએ. મિત્રો, અમે તમને જણાવીશું ગોળના ઉપાય જે તમે રવિવારે 2-4 મિનિટનો સમય કાઢ્યો હોય તો આનાથી તમને તમારા જીવનના દરેક દુઃખમાંથી મુક્તિ મળશે. પરંતુ સૂર્યદેવની કૃપાથી તમારા નક્ષત્રો, તમારા ગ્રહો, તમારો રાહુ, તમારો કેતુ તમને સાથ આપશે. તમે તમારા જીવનમાં જે કંઈ પણ નિર્ણય લેશો તે નિર્ણયથી ફાયદો થશે. તમે જીવનમાં ઘણી પ્રગતિ કરશો અને તમારા જીવનમાં તમારા પર ધનનો વરસાદ થશે. તેથી જ જો તમે પણ ઈચ્છો કે સૂર્ય ભગવાનની કૃપા હંમેશા તમારા પર અને તમારા પરિવાર પર બની રહે, તો સૂર્ય ભગવાનના આશીર્વાદથી તમે જીવનમાં ખૂબ જ આગળ વધશો. તો મિત્રો, જો તમે પણ સાચા સૂર્ય ભક્ત છો તો પૂરી શ્રદ્ધા અને પૂરી શ્રદ્ધા સાથે સૌપ્રથમ તો આ વિડીયોને લાઈક કરો. મિત્રો, અમે તમને જે ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ તે બધા જ એવા ઉપાય છે, તે સચોટ ઉપાયો છે, જેમાં તમે તમારા રવિવારના દિવસે માત્ર 5 મિનિટ માટે જ આ કરવાના છે અને આ ઉપાયો કર્યા પછી તમે તમારા જીવનના સકારાત્મક પરિવર્તન જોશો. એટલે જ ક્યાંય આ બધા ઉપાયો લખી લો. આ ઉપાયો કરવાનો સમય પણ લખી લ્યો. પહેલો પ્રયોગ છે, એક એવો પ્રયોગ છે જે તમારા જીવનમાંથી દરેક પ્રકારની ખામી દૂર કરી દેશે. તમે મહેનત કરો, તમને પરિણામ મળતું નથી. તમારા ઘરમાં રોજ ઝઘડા થાય છે. તમારા ઘરમાં આશીર્વાદ બંધ થઈ ગયા છે. માત્ર તમે તેટલું ધ્યાન રાખશો પછી ચિંતિત છો. આનું મુખ્ય કારણ શું હોઈ શકે? તેનું મુખ્ય કારણ એ છે કે તમારા જીવનમાં મંગલ દોષ છે, શનિ દોષ છે. ધારો કે તમારી કુંડળીમાં સૂર્ય દોષ છે કે તે શક્ય છે કે તમારી કુંડળીમાં ચંદ્ર નીચ રાશિઓમાં ગયો હોય. તો મિત્રો, દરેક પ્રકારના દોષ માટે તમારે અલગ અલગ ઉપાય કરવાની જરૂર નથી. આ ઉપાયને સતત 11 રવિવાર સુધી કરવા જોઈએ. આ 11 રવિવાર પછી તમારા જીવનમાં ખામી છે તે સંપૂર્ણપણે સમાપ્ત થઈ જશે અને તમે જે કંઈ પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. પરંતુ તેના માટે તમારે કેટલી વસ્તુઓની જરૂર પડશે, જેમ કે તમારે તાંબાનું વાસણ લેવું પડશે. દર રવિવારે સ્નાન કર્યા પછી તાંબાનું વાસણ લો અને તેમાં શુદ્ધ પાણી ભરો અને ગંગાજળના 4 ટીપા નાખીને ઉમેરો. ગંગાજળ ઉમેર્યા પછી તમારે તેમાં 21 દાણા ચોખાના નાખવાના છે. તમારે થોડું કુમકુમ ઉમેરવાનું છે, એટલે કે તમે જે કુમકુમનો ઉપયોગ કરો છો તે બજારમાં ખૂબ જ સરળતાથી મળી શકે છે. તો થોડું કુમકુમ નાખો અને ચપટી લાલ ગુલાબ ઉમેરો અને થોડો ગોળ ઉમેરો. હવે તમારે તમારા ઘરની છત પર જવું પડશે અને આ પાણી જેમાં તમારી કુમકુમ છે તે રેડો. આ ચોખા છે તે ભગવાન સૂર્યદેવજીને અર્પણ કરવામાં આવે. જ્યારે તમે આ સૂર્ય ભગવાનને અર્પણ કરો છો ત્યારે ધ્યાનમાં રાખો કે તમારે પાણીના વહેતા પ્રવાહમાંથી જ સૂર્ય ભગવાનને જોવાના છે અને ઓમ સૂર્યાય નમઃનો જાપ કરતા રહો. જ્યાં સુધી પાણી પડે ત્યાં સુધી તમારે ભગવાનના મંત્રનો જાપ કરવાનો છે. જો તમે 11 રવિવાર સુધી આ ઉપાય કરશો તો મિત્રો, તમારા જીવનમાં ગમે તે પ્રકારના દોષ હોય, મંગલ દોષ હોય, શનિ દોષ, સૂર્ય દોષ હોય તે પણ દૂર થશે. હવે મિત્રો, બીજા ઉપાયની વાત કરીએ તો તે એક મહા ઉકેલ છે. તમે જોઈ રહ્યા છો કે તમારા કરતા નબળા વ્યક્તિને નોકરી મળી ગઈ હોય અને તમે ઘરે બેઠા છો, તમારું કામ નથી થઈ રહ્યું અને તમે આ વાતથી કંટાળી ગયા છો અને તમે ખૂબ જ પરેશાન થઈ ગયા છો, તો તમારે શું કરવું જોઈએ? જુઓ, રવિવારે તમારે આ ઉપાય કરવાનો છે.
જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. અને જ્યારે તમને તમારી ઈચ્છા પ્રાપ્ત થશે, પછી ભલે તે ખાનગી નોકરી હોય કે સરકારી નોકરી હોય, એકંદરે તમને તમારા જીવનમાં નોકરી મળી જશે. પરંતુ શું કરવું પડશે? તો તમારે સૌથી પહેલા દર રવિવારે સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવું પડશે. તો તમે ભગવાન સૂર્યદેવજીને અર્પણ કરી શકો છો, અથવા અમે તમને જે મિશ્રણ કહ્યું છે તે તમે ચોખા, ગંગાજળ અને ગોળનો ઉપયોગ કરીને પણ અર્પણ કરી શકો છો. અને મિત્રો, જો તમે દરરોજ સવારે 5 મિનિટ કાઢીને સૂર્યદેવજીને રવિવાર સિવાય દરરોજ જળ અર્પણ કરો તો તમને આ ઉપાયનો ચોક્કસ લાભ થશે. આ ઉપાય કરવાથી તમને ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદ મળશે કે નોકરી મેળવવાના તમારી બધી મુશ્કેલીઓ સમાપ્ત થશે. અને ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદ સાથે જ્યારે તમને જે જોઈએ છે તે મળશે. મિત્રો, આ કરવાથી તમે તમારા જીવનમાં દરેક પ્રકારના દુઃખોથી બચી શકો છો. ત્રીજો ઉપાય જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે છે પરેશાનીઓથી મુક્તિ મેળવવાનો ઉપાય. તમે જોઈ રહ્યા છો કે તે સતત વધી રહ્યું છે. જો તમે કોઈ મોટું કામ કરવા જઈ રહ્યા છો તો તમને ખબર નથી કે શું કરવું. કોઈ પણ વાર હોય, રવિવાર હોય, સોમવાર હોય, શુક્રવાર, કોઈ પણ દિવસે ઘરેથી નીકળતા પહેલા થોડો ગોળ અને પાણી લો. તો તમારે શું કરવું પડશે? તો ઘરેથી નીકળતા પહેલા થોડો ગોળ અને પાણી લો. લાલ કપડામાં ગોળને રાખ્યા પછી તમારા જમણા ખિસ્સામાં રાખો અને પછી તમારા કામ પર જાઓ. તેને તમારી પાસે રાખવાથી તે તમારા પર આવનારી અનિષ્ટોને દૂર કરી લે છે અને તમે તમારા કામમાં સફળ બનો છો. તો તમારે 5 રવિવાર આ ઉપાય કરવા જોઈએ જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. તમારું દુર્ભાગ્ય સૌભાગ્યમાં બદલાઈ જશે. આ એક મહિનાનો ઉપાય છે અને તમારા ઘરના વડીલો પણ જાણતા હશે કે એક ગાયમાં 33 કોટી દેવી દેવતાઓનો વાસ છે. ગાયના છાણમાં માત્ર લક્ષ્મીજીનો વાસ છે. ગૌમૂત્રમાં માતા ગંગાનો વાસ છે. ગાયના સિંહની મધ્યમાં ભગવાન ભોલેનાથજીનો વાસ છે. મિત્રો, ગાયને મન કહેવાના ઘણા કારણો છે. તેથી જો તમે સતત 5 રવિવારે તમારા ઘરે 11 ચપાતી બનાવો તો તેના પર થોડો ગોળ નાખો અને તમારા ઘરે જે કંઈ પણ ગાય આવે તેને ખવડાવી દો. જો તમે આ ઉપાય કરશો તો તમારું દુર્ભાગ્ય સૌભાગ્યમાં બદલાઈ જશે, કારણ કે અહીં તમને 33 કોટી દેવી દેવતાઓની દેવી લક્ષ્મી માતા ગંગાજીના આશીર્વાદ મળશે અને તમે તમારા જીવનમાં તમારા ભાગ્યથી મુક્ત થશો. હવે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ આ ઉપાયને ધ્યાનથી સાંભળજો. આ એક ખૂબ જ સરળ ઉપાય છે. મિત્રો, જો તમે તમારા જીવનમાં પૈસા સંબંધિત સમસ્યાઓથી છુટકારો મેળવવા માંગતા હોય તો તમારે શું કરવું જોઈએ? તો મિત્રો, રવિવારનો દિવસ છે, કારણ કે ભગવાન સૂર્યદેવજીને આ દિવસ છે. જે લોકો પાસે ધાબળો અથવા તો એવી કોઈ વસ્તુ હોય છે કે જે કોઈ પણ ગરીબને મદદ કરી શકે, તો સારી રકમ રાખો અને તેનું દાન કરો. પછી તે ધાબળો, કપડું, છત્રી અથવા કોઈ પણ એવી વસ્તુ જે કોઈ પણ ગરીબ વ્યક્તિને મદદ કરી શકે. જો અને તમે ચોખા લઈને તે પછી તેમાંથી થોડાક મંદિરની બહાર બેઠેલા ભિખારીને દાન કરો તો તમને સૂર્ય ભગવાન અને આપના આશીર્વાદ મળશે. તમારા જીવનમાં જે કંઈ પણ વ્યર્થ ખર્ચાઓ વધી રહ્યા હોય તે વ્યર્થ ખર્ચાઓ જીવનમાંથી બંધ થઈ જશે. જો તમે વેપાર ધંધામાં વારંવાર નિષ્ફળતાથી પરેશાન છો તો આ દિવસે ગોળ અને ચોખાનો ઉપયોગ કરવાથી વિશેષ લાભ થશે. ગોળ અને ચોખાને મિશ્ર કરીને રવિવારે આ દિવસે તમારે વહેતા પાણીમાં તેને પધરાવી દો. આમ કરવાથી તમને તમારી પસંદગીની નોકરી મળે છે. તમે વેપારમાં પણ પ્રગતિ થાય છે. જો કુંડળીમાં સૂર્યની સ્થિતિ ખરાબ હોય તો વ્યક્તિની કિસ્મત બગડી જાય છે. આવા લોકો મોટે ભાગે બીમાર રહે છે. તેનાથી બચવા માટે રવિવારના દિવસે ચોખા અને ગળની ગોળી બનાવીને માછલીઓને ખવડાવવી જોઈએ. આમ કરવાથી કુંડળીમાં સૂર્યની સ્થિતિ મજબૂત બને છે અને જીવનમાં આવતી તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. સૂર્યગ્રહણ કુંડળી નબળી બને છે. પુત્ર અને પિતા વચ્ચેના સંબંધો બગડે છે. આ માટે રવિવારના દિવસે સૂર્યદેવની પૂજા કરવી જોઈએ. ત્યારે ઓમ સૂર્ય આદિત્ય મંત્રનો જાપ કરવો અને સૂર્યને દરરોજ બ્રહ્મ મુહૂર્તમાં અર્પણ કરવાથી વિશેષ લાભ મળે છે. દાન અવશ્ય કરવું જોઈએ. સૂર્ય યંત્રની સ્થાપના કરો. પૂજા સ્થળ અને દરરોજ નિયમિત રીતે તેની પૂજા કરો. આમ કરવાથી તમને સૂર્ય ભગવાનના વિશેષ આશીર્વાદ મળે છે અને તમને સફળતા મળે છે. જો તમે દરરોજ સૂર્યદેવની પૂજા ન કરો તો પણ રવિવારે સૂર્ય યંત્રની પૂજા કરો. તો મિત્રો, હું આશા રાખું છું કે તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય અને આ જાણકારી પસંદ આવી હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય સૂર્યદેવ, રાધે.